અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબીમાં પ્રી મોન્સૂન માત્ર કાગળ પર. વિરોધ પક્ષ કોંગ્રેસના પુષ્પરાજસિંહ જાડેજાએ સમસ્યા સ્વરૂપે વિડીયોગ્રાફી કરી તંત્રની નિષ્ક્રિયતા અને વિકાસની વાતો કરનાર નેતાઓની પોલ ખોલી નાખી. મોરબી ઉદ્યોગનગરી વિસ્તારમાં સ્વચ્છતાનો અભાવ સમગ્ર મોરબીની મતદાર પ્રજા સતત અનુભવી રહી છે, ત્યારે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે પ્રી મોન્સૂન કામગીરી તંત્ર દ્વારા થતી હોય તે માત્ર કાગળ પર રહી હોય એવું ચિત્ર કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા પુષ્પરાજસિંહ જાડેજાએ સ્થાનિક સમસ્યા સ્વરૂપે વિસ્તારોની વિઝિટ કરી મુલાકાતમાં ઘટનાસ્થળની દુર્ગંધયુક્ત નાલા, નદી, હોકરાના સ્થળો પર લીલી વેલનું વાવેતર અને ગંદકી કાટમાળ રખડતા ભૂંડના ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કરી તંત્ર અને વિકાસની બૂમાબૂમ કરતી ભાજપની નેતાગીરી સામે પ્રજાચિંતક પ્રશ્નો ઉઠાવ્યો છે. લાખો કરોડોનો ટેક્સ ઉઘરાવતું તંત્ર લોકોને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં નિષ્ક્રિય, નિષ્ફળની સાથે સાથે સ્વચ્છતાનો પણ અભાવ ઉદ્યોગનગરી મોરબીમાં લોકોના આરોગ્ય માટે જોખમી બની રહ્યો છે. મોરબી શહેરના વીઆઈપી અને રાજકીય નેતાઓનું મહેમાન નિવાસસ્થાન એવા સર્કિટ હાઉસની આસપાસ ગંદકી, દુર્ગંધયુક્ત નદી નાલા હોકળાની સ્થિતિ તંત્રની નિષ્ક્રિયતાની ઓળખ પૂરી પાડે છે. જે રવાપર, વ્રજવાટિકા, કાલિંદ્રી નદી, મહેન્દ્રનગર સહિતના વિસ્તારોમાં કોંગ્રેસી નેતા પુષ્પરાજસિંહ જાડેજાએ મુલાકાત કરી વિડીયોગ્રાફી સાથે તંત્રની નિષ્ક્રિયતા, વિકાસની વાતો કરનાર નેતાની પોલ ખોલતી પ્રજા ચિંતક સમસ્યા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફીમાં નિહાળી શકાય છે. Report Ahmedabad Mitra news, Arif Diwan, Morbi.
નમસ્કાર સાથીઓ, હું છું પુષ્પરાજસિંહ જાડેજા, પ્રમુખ, મોરબી શહેર કોંગ્રેસ. આજ સવારથી હું મોરબી શહેરના અનેક વિસ્તારોમાં નદી, નાળા, વોકળાઓમાં તપાસ અર્થે ગયો, ત્યાં પ્રી મોન્સૂનની કામગીરી એકદમ ઝીરો છે. અમુક જગ્યાએ કામગીરી ચાલી રહી છે, એ ખૂબ સારી બાબત છે, પણ મોરબી શહેરમાં આવેલા ખુલ્લા વોકળાઓ ઉપર જે આડેધડ દબાણ કરવામાં આવેલા છે એ દબાણ તાત્કાલિકના ધોરણે હટાવવા જોઈએ એવી આ વિડીયોના માધ્યમથી મોરબી મહાનગરપાલિકાના કમિશનરને વિનંતી છે. કારણ કે ડિમોલેશનની પ્રક્રિયા જે મોરબીની મહાનગરપાલિકા કરી રહી છે તેમાં કોઈ વેપારીઓ, નાના વેપારીઓ જે ધંધો રોજગાર ચલાવે છે એના બહાર એક ફૂટ બોર્ડ હોય, હોર્ડિંગ્સ હોય તો એ પણ હટાવવામાં આવે છે અને ખુલ્લેઆમ વોકળાઓ ઉપર શોપિંગ સેન્ટરો, પાર્કિંગો, સ્કૂલો બધું બની ગયું છે.
એની ઉપર કોઈ પણ પ્રકારની કાર્યવાહી મોરબીની મહાનગરપાલિકાએ નથી કરી. આ વિડીયોના માધ્યમથી આમાં બીજા ઘણા બધા વિઝ્યુઅલ પણ મેં લીધા છે. મોરબી મહેન્દ્રનગર પાસે આવેલી કાલિંદ્રી નદી હોય, મોરબી શહેરમાં રવાપર રોડ ઉપર આવેલો પાણીનો હોકળો હોય, આ તમામ હોકળાઓમાં એકદમ ગંદકી છે, પ્લાસ્ટિક છે, કચરા છે, એની પ્રોપર સફાઈ થાય અને જે પણ વોકળાઓ ઉપર, ખુલ્લા વોકળાઓને બાંધીને એના ઉપર બિનકાયદેસર દબાણ કરવામાં આવ્યા છે, તાત્કાલિક હટાવવામાં આવે એવી આ વિડીયોના માધ્યમથી મોરબી મહાનગરપાલિકાને મારી નમ્ર અપીલ છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.